કલ્યાણપુર તાલુકામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે, જેના જ કારણે લાંબા ગામમાં વરસાદી ધોધ વહેતા થયા છે. દ્વારકા સોમનાથ હાઈવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના લાંબા ગામે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ. કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારો જાણે બેટમાં ફેરવાઈ ગયા છે અને એમાં પણ લાંબા ગામમાં વરસાદ પડતાની સાથે જ વરસાદી પાણીનો ધોધ વહેતો હોય તેવો નજારો જોવા મળ્યો. ભારે વરસાદને લઈને દ્વારકા સોમનાથ હાઈવે હાલમાં વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો હાઈવે ઉપર પાણી ફરી વળ્યા છે. આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં તો પાણી ફરી જ વળ્યા છે. જ્યાં નજર પહોંચે ત્યાં ધોધ વહેતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગામની શાળાઓ હોય, મકાનો હોય કે દુકાનો હોય, હાલમાં પાણીમાં ગરકાવ. અને લાંબા ગામ નજીક જે દ્વારકા સોમનાથ હાઈવે આવેલો છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અહીંયાથી જ તમામ વાહનો પસાર થઈ રહ્યા છે. જો હજી પણ વધુ વરસાદ પડશે તો આ આખો હાઈવે બંધ કરવાની પણ ફરજ પડી શકે છે.